કરબટીયા ગામે પાટણ ભાજપ ઉમેદવારે ચૂંટણી પ્રચાર કર્યો. પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ વડનગરના કરબટીયા ગામે ચૂંટણી પ્રચાર કર્યો હતો, જે દરમિયાન કરબટીયા ગામ લોકો દ્વારા પાયાની સુવિધાઓ ન મળતી હોવાના આક્ષેપ સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી આપતા પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ મહેસાણા કલેક્ટર સાથે વાત કરી કરબટીયા ગામે પડતી ગટરની હાલાકી દૂર કરવા માટે આશ્વાસન આપ્યું હતું અને મામલો થાળે પાડ્યો હતો. પ્રચાર દરમિયાન ભાજપના આગેવાનો, નેતાઓ અને કરબટીયા ગામના આગેવાનો તેમજ જનતા હાજર રહી હતી. અહેવાલ રાજેન્દ્રસિંહ ચાવડા, વડનગર.
તો આપ સાહેબ આજ કરબટિયાની કેટલી મુલાકાત કરેલી?
અગિયારસો ગામડા છે,
જી જી
ત્રણ જિલ્લા લાગે છે, એટલે મુલાકાતો એ રીતે થાય નહીં. પણ અમને કોઈ રજૂઆત કરે ને કોઈ પ્રસંગ હોય તો એવી હાજરી આપવાની.
જી સાહેબ, આપની ગ્રાન્ટમાંથી આપના કરબટિયા ગ્રામજનોને કેટલી ફાળવણી કરવામાં આવેલી એવી કોઈ?
ગ્રાન્ટમાંથી ફાળવણી અગિયાર અગિયારસો ગામડો વર્ષે વર્ષે પાંચ કરોડ રૂપિયા મળે, બરાબર. હું સરખી રીતે આપું તો એક ગામને દસ હજાર રૂપિયા મળે. શું થાય એમાં? હું જે કોઈ ગામને ગ્રાન્ટ આલું તો બીજાને અન્યાય કરીને ગ્રાન્ટ આપતો હોય. પણ હું એમપી બન્યો એટલે કોરોના કાળમાં બે વર્ષ ગ્રાન્ટ મળી નહીં. ધારપુર મેડિકલ કોલેજમાં સાધનો વસાવવા માટે એક કરોડ રૂપિયા ફાળવ્યા, એક કરોડ રૂપિયા ઓક્સિજન માટે પ્લાન્ટ માટે ફાળવ્યા, એક કરોડ રૂપિયા રાધનપુર હોસ્પિટલમાં ફાળવ્યા. અને ગ્રાન્ટ કોઈ એમપીની વાપરવી એ જરૂરી નથી. તાલુકાના આયોજનની ગ્રાન્ટ હોય, નાણાં પંચની ગ્રાન્ટ હોય, જિલ્લા પંચાયતની ગ્રાન્ટ હોય, અનેક પ્રકારની ગ્રાન્ટો હોય છે અને ગ્રાન્ટો વપરાતી હોય અને વિકાસનો કામ કરવાનો હોય છે.
તો બસ ગટરનું પાણી ઓમ કાઢે કરતી જાય એ પણ. હા.
નમસ્કાર સાહેબ. હું તો ચૂંટણી પ્રવાસ કાર્યક્રમ મારતા શરૂ થઈ ગયો છું. હવે સાહેબ, કરબટિયા બેઠો છું ને એ ગટર લાઈનનો પ્રશ્ન આપણી ઓફિસમાં આવીને ફાઇલ પડી છે. હા હા, કરબટિયા, તાલુકો વડનગર. હોવા હા, તે મંજૂર કરીને જલ્દી મોકલો. નિયામક સાહેબે આપને મોકલાઈશ. હા હો,
બસ બસ.